નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા ને? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ પાંચ ની અંદર જે અતિ અગત્યની એક્ઝામ CET લેવાય છે, કે જે એક્ઝામ આપવાથી આપ મેરિટમાં આવશો તો રાજ્ય સરકાર, ગુજરાત રાજ્ય સરકાર આપને ધોરણ છ થી બાર નું શિક્ષણ મફત આપશે. હવે સરસ મજાની એક્ઝામની તૈયારી હું વિશાલ વાઢેલ કરાવી રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનથી જોવો. આપણે મેટના વિડીયો જોયા, સેટમાં ગણિત વિષય જોયો છે, સેટમાં આજે paryavarn વિષય અને પણ ધોરણ ત્રણ નો ચેપ્ટર નંબર ચોવીસ જીવનનું જાળું જોવાનું છે. રેડી થઈ જજો, ઓકે? ચાલો તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર ચોવીસ જીવનનું જાળું. એ પહેલા કહેતો વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલ નંબર એક. ખેતરના પાકને ઉંદરથી બચાવવામાં કયું પ્રાણી ખેડૂતને મદદરૂપ થાય છે? ઉંદરથી બચાવવામાં કયું પ્રાણી? તો ઉંદર, ઉંદરને ખાય કોઈ કોણ જાય? ઉંદરને ખાતો હોય ને એવો વ્યક્તિ કોણ? એવું પ્રાણી કોણ ઉંદરને ખાતું એવું? તો સાપ. સાપ છે તે ઉંદરને ગળી જતા હોય છે, તો સાપ મદદરૂપ થાય છે. નેક્સ્ટ, આપણે ગાયને ઘાસ અને ખાણ ખાવા આપીએ છીએ તો તે આપણને શું આપે છે? તો ગાય આપણને શું સીધું માખણ આપે, માવું આપે, છાશ આપે કે દૂધ આપે? સીધે સીધું ગાય આપણને શું આપે? દૂધ આપે છે. રેડી? નેક્સ્ટ ત્રીજો સવાલ, મને ઓળખો, હું છાપરું, ફર્નિચર, બળતણ અને ઘર બનાવવા માટેનો મુખ્ય સ્ત્રોત છું. ઓપ્શન એ ગાય, બી હાથી, સી મોટર, ડી વૃક્ષ. તો જોજો, છાપરું, ફર્નિચર, બળતણ, ઘર વગેરે બનાવવા માટે શેનો ઉપયોગ થાય? વૃક્ષનો ઉપયોગ થાય ને, કેમ કે વૃક્ષના લાકડાનો ઉપયોગ કરીએ છીએ, લાકડામાંથી બધી જ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે એમ કહેવાય કે તૈયારી માટે એક જોરદાર પુસ્તક કે જે આલ્ફા પબ્લિકેશનનું નૂતન CET પુસ્તક છે તે આવી ગયું છે. હું તમને બતાવું છું, આ પુસ્તક જે છે તે જ છે લાઈવ. તમે જોઈ શકો છો કેટલી પુસ્તક છે. પુસ્તકની કિંમત પ્રમાણે તમે પુસ્તકના પેજ જોઈ શકો, અંદરની ક્વોલિટી જોઈ શકો, સાથે સાથે દરેક દરેક ચેપ્ટર કેવી રીતે આપ્યા છે તે પણ તમે જોઈ શકો છો. તમને જો હું બતાવી દઉં વિદ્યાર્થી મિત્રો, અનુક્રમણિકા તમે જોશો તો પણ ખ્યાલ આવી જશે કે કેટલા કેટલા ચેપ્ટર આપેલા છે. પાછા અહીંયા દરેકે દરેક વસ્તુ બહુ ડિટેલિંગમાં આપી છે. તમે જો ચેપ્ટર જોવા જાઓ, ધારો કે તમે શ્રેણી ચેપ્ટર જોવો છો, તો શ્રેણી ચેપ્ટરમાં અહીં આગળ જોવો ને થિયરી આપી, કઈ રીતે બની શકે, કેવી કેવી બાબતો હોય, તો આ બધી જ બાબતો છે. તો આવું સરસ મજાનું પુસ્તક તમારી માટે માર્કેટમાં અવેલેબલ છે, એ પણ આલ્ફા પબ્લિકેશનનું નૂતન CET પુસ્તક. તો આપ આ પુસ્તક ખરીદી શકો છો. પુસ્તકની કિંમત છે ત્રણસો સાઠ, પરંતુ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. જોજો, તમને એમ થાય સાહેબ ખોટું બોલે, જો અહીંયા તમને દેખાતી હશે પ્રાઇસ ત્રણસો સાઠ રૂપિયા પ્રાઇસ છે, એ જ પુસ્તક અમે તમને અત્યારે કેટલા રૂપિયામાં આપીએ છીએ? એસી રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે બસો એસી રૂપિયામાં આપીશું. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે અને ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરજો. તો એ નંબર છે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. રેડી? જે શિક્ષક મિત્રોને આ બુકનો બલ્કમાં ઓર્ડર કરવો છે તો તે બલ્કમાં પણ ઓર્ડર કરી શકે છે, કારણ કે તેમના માટે પણ ડિસ્કાઉન્ટ રાખવામાં આવેલું છે. અને આજ આપણે એમાં નૂતન CET દ્વારા એક ફ્રી ટેસ્ટ સિરીઝનું આયોજન કરવામાં આવેલું છે. જો અહીંયા તમને અહીંયા પણ ફર્સ્ટ પેજ પર દેખાતું હશે કે ટેસ્ટ સિરીઝ, આ ટેસ્ટ સિરીઝનું આયોજન કરવામાં આવેલું છે. તો જે વિદ્યાર્થી મિત્રોને ટેસ્ટ આપવી હોય તો તેની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી આપી શકે છે. ચાલો આપણે ફરી પાછા આપણે આવી જઈએ આપણા સોલ્યુશનની અંદર. ચેપ્ટર ચાર, સોરી સવાલ નંબર ચાર, હું ઠંડી, ગરમી અને વરસાદથી બચવામાં ઉપયોગી છું. તો ઘર, ડુંગર, દરિયો કે જંગલ, તમને બધી જ વસ્તુથી કોણ બચાવશે? ઘર, આપણું ઘર. એમ કહેવાય કે પૃથ્વીનો છેડો, પૃથ્વીનો છેડો એટલે આપણું ઘર. એ ઘર આપણને ઠંડી, ગરમી અને વરસાદથી બચવામાં ઉપયોગી છે. નેક્સ્ટ, સૂર્ય આપણને શું આપે છે? પાણી, શાકભાજી આપે, કે બી પથ્થર માટી આપે, કે સી ગરમી ઠંડી આપે, કે ડી ગરમીને પ્રકાશ આપે? તો સૂરજ દાદા, આપણે ખબર ને, આગ લગાદી, આગ લગાદી, આગ લગાદી, હાય ગરમી, હાય ગરમી, હાય ગરમી કરતા હોય સોંગમાં, તો ગરમી લાગે ક્યાંથી? સૂર્યપ્રકાશમાંથી આપણને ગરમી લાગે છે અને સાથે સાથે એમાંથી પ્રકાશ પણ મળે છે. તો શું મળશે? ગરમી અને પ્રકાશ. સૂરજમાં મુજાગે, ચંદામાં મુસોએ. નેક્સ્ટ, છઠ્ઠો સવાલ, મને ઓળખો. વૃક્ષ, પશુઓ, જીવજંતુ અને માણસ મારા પર રહે છે. કે એ પૃથ્વી, બી દરિયો, સી આકાશ કે ડી પાતાળ. કોના પર રહે? તો એ પૃથ્વી પર રહે છે. કોના પર રહે છે? પૃથ્વી ઉપર રહે છે. જોઈએ નેક્સ્ટ સાતમો, આપણને ઓક્સિજન શેમાંથી મળે છે? એ ઘરમાંથી, બે વૃક્ષોમાંથી, સી પંખામાંથી કે ડી તળાવમાંથી. તમે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વિશે જાણતા જ હોય કે વનસ્પતિ દિવસ દરમિયાન એના પર્ણની અંદર રહેલા પર્ણરંધ્રમાં રહેલા હરિત દ્રવ્ય અને હવામાનના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને અને જમીનમાંથી પાણી લાવીને પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે અને ઓક્સિજન વાયુનું નિર્માણ કરે છે. અને આ જ પ્રક્રિયા કહેવાય કે ઓક્સિજન વાયુનું નિર્માણ કરે, ઓક્સિજન બનાવે છે અને કાર્બોદિત બનાવે તો ઓક્સિજન બનાવે તો ઓક્સિજન શેમાંથી મળે? વૃક્ષોમાંથી મળે છે. રેડી? નેક્સ્ટ, આઠમો સવાલ, માણસને જીવન જીવવા શું જરૂરી નથી? તો ઓપ્શન એ સૂર્ય, બી હવા, સી ઉપગ્રહ કે ડી પાણી. જો હવા, પાણી અને આપણે એમ કહેવાય કે રોટી, કપડા, મકાન આપણી બેઝિક જરૂરિયાત છે. એ સિવાય સૂર્યનો સૂર્યપ્રકાશ જોઈએ, હવા જોઈએ અને પાણી પણ જોઈએ, પણ ઉપગ્રહની કાંઈ જરૂર છે નહીં.
જો ઉપગ્રહ નહોતો તો પણ આપણા પૂર્વજો છે તે જીવી જ ગયા છે. રેડી? એટલે ઉપગ્રહની કાંઈ જરૂર છે નહીં. હા, હોય તો સારું ટેકનોલોજી પ્રમાણે, બરાબર છે. ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય ને વાલા વિદ્યાર્થી મિત્રો, તો એકમાત્ર ચેનલ છે Ocean Coaching Classes, કે જેના પર CET બેચ લોન્ચ થઈ ગયો છે. અને કેમ CET બેચ જ શા માટે? તો બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી છે, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. તો આટલી બધી જ બાબતો મળે છે માત્ર ને માત્ર હજાર રૂપિયામાં. અને કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને કોલ કરી શકો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. અને બુક તદ્દન ફ્રી છે, ખાસ યાદ રાખજો. તમને કોર્સ માટે કાંઈ પણ કરી હોય કોમેન્ટ પણ કરી શકો છો અથવા તો મેસેજ પણ કરી શકો છો, ઓકે, અથવા કોલ કરી દેજો. નેક્સ્ટ નવમો સવાલ, નીચેનામાંથી કઈ વસ્તુ આપણને પ્રાણી કે વનસ્પતિઓ પાસેથી સીધે સીધી મળતી નથી? તો રૂ, રૂ આપણને કપાસ મારફતે મળી જાય છે, બરાબર છે. નેક્સ્ટ ઘી, વનસ્પતિ ઘી આવે છે તે. નેક્સ્ટ કાગળ અને લાખ. તો જોજો, રૂ, ઘી અને લાખ મળી જશે, પરંતુ કાગળ માટે તો તમારે લાકડાને પ્રોસેસ કરીને પછી જ બનાવી શકાય, એટલે તમને કાગળ સીધે સીધું મળતું નથી. રેડી? નેક્સ્ટ દસમો સવાલ, પૃથ્વી પરના બધા જ સજીવો કોના ઉપર નિર્ભર છે? કે પાણી, સૂર્યપ્રકાશ, વનસ્પતિ કે જમીન? જો આમાંથી શું ન હોય તો આપણે જીવી જ ના શકીએ. તો વનસ્પતિ ના હોય ને તો આપણે જીવી જ શકીએ નહીં. તો બધા જ સજીવ છે તે કોના પર નિર્ભર છે? વનસ્પતિ પર નિર્ભર છે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો ચેપ્ટર ચોવીસ આપણું પૂરું થાય છે. નેક્સ્ટ ચેપ્ટર પચીસ માટે રેડી છો? તો તૈયાર થઈ જાઓ. ફરી પાછા મળીશું ચેપ્ટર નંબર પચીસ સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.